નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 9મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની જીરાની આપણે આવકની વાત કરીએ તો જીરાની ગુણી નવી આવક 1100 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા બજાર ભાવ રહે છે મિત્રો. ને તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો બહુ ખાસ તેજી જોવા નથી મળી રહી, કાલ જેવું જ હાલ હજી બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહીએ છીએ આજના બજાર ભાવ.
10, 20, 44, 20, 30, 40, 50, 60, 60, 70, 80, 44 ને 80 રૂપિયા હે, 90, 45, 4500 રૂપિયા. 10, 20, 45, 20, 45 11 અર્જુન કરો, 45 11 અર્જુન.
4511, 4511 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો અમારે 4511 રૂપિયામાં વેચાણું છે અમારે.
50, 60, 70, 80, 44 ને 80, 90, 45, 10, 20, 45, 20, 30, 40, 45, 40, 50, 60, 70, 45 ને 70 રૂપિયા હે. હવે 45, 80, 81, 90, 45, 90 મૂકીએ. 45 81 રામ કરો.
4581 રૂપિયાનો ભાવ થયો. 4581 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે 4581 રૂપિયામાં વેચાણો છે.
46, 46 71 અર્જુન કરો, 46 71 અર્જુન.
4671 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 4671 રૂપિયામાં મેલ વેચાણો. 4671 રૂપિયાનો ભાવ છે. એકદમ સારો માલ, સુપર માલ છે.
હાલો 11.
4531 રૂપિયાનો ભાવ થયો. 4531 રૂપિયામાં વેચાણો છે. 4531.
44 91 ગોપી કરો, 44 91 ગોપી.
4491 રૂપિયામાં વેચાણો. 4491 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે 4491 રૂપિયાનો ભાવ થયો.
70, 900. હા, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 39, 80, 39 ને 71માં અર્જુન કરો, 39 71.
3971 રૂપિયાનો ભાવ થયો. આ મીડિયમ માલ છે અને કસ્તરામાં જોવા મળી રહ્યો છે. 3971 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો આ માલ માટીનો ભાગ એ દેખાય છે થોડો.